આવ્યું છે અને ગઈકાલે જ ધોરણ 12નું મહારાષ્ટ્રની અંદર પણ બોર્ડનું એક પરિણામ આવ્યું છે, જેમાં થોડું એક રિઝલ્ટ મારા ધ્યાન ઉપર આવ્યું છે, જેમાં પણ સારું એવું પરિણામ આપણા બાળકોએ મેળવ્યું છે. આપણા માટે ગૌરવની વાત છે. આ તમામ બાળકોને આપણે શુભેચ્છાઓ આપીએ છીએ, abhinandan પાઠવીએ છીએ. વધુમાં હમણાં તાજેતરમાં જ મુંબઈના પ્રમુખ શ્રી રમેશભાઈનો ફોન આવેલો કે આ તમે જે કારકિર્દી માર્ગદર્શનનું સેમિનાર કરેલું એની અંદર અમારા મુંબઈના બાળકો વંચિત રહી ગયા. તો એમને જણાવું કે એમાં મુંબઈના બાળકો વંચિત નથી રહી ગયા. કારકિર્દી માર્ગદર્શન એક સેમિનાર હતું, કોઈ સંમેલન નહોતું. આવું જ આયોજન આપ તમે મુંબઈમાં પણ કરી શકો છો અને બાળકોને માર્ગદર્શન પણ આપી શકો છો. સારી વાત છે કે તમે વિચારો છો, કારણ કે હવે આપણે વિચારવું જ રહ્યું આપણી આ યુવા પેઢીને યોગ્ય દિશામાં યોગ્ય માર્ગદર્શન મળી રહે એ બાબતે આપણે સૌએ પ્રયત્ન કરવા પડશે. બીજી એક એમની રજૂઆત હતી કે આપણા જે સીએમએ મિતેશ પ્રજાપતિ છે, દેશોતરના વતની, એમના લેક્ચરથી એ લોકો વંચિત રહી ગયા કે એમના માર્ગદર્શનથી વંચિત રહી ગયા, તો એવી ચિંતા કરવાની જરૂર નથી. હમણાં ટૂંક સમયમાં આપણી MARO SAMAJ channel ઉપર એમનું એક ઇન્ટરવ્યૂ લીધું હતું, લાઈવ ટુગેધર કરેલું હતું, એની અંદર પણ કેટલું ડિસ્કશન થયેલું છે, એમાં પણ બાળકોને માર્ગદર્શન મળશે. એ સિવાય આપણા કોઈ પણ બાળકને સીએમએ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈતી હોય તો એમની જોડેથી આપણે માર્ગદર્શન ફરીથી મેળવીશું. કોઈ પણ બાળકોના પ્રશ્નો હોય તો એ ચોક્કસ મારા સુધી પહોંચાડજો. આપણે મિતેશભાઈનો કોન્ટેક્ટ કરીને ફરીથી એ પ્રશ્નો ઉપર ચર્ચા કરીશું અને એનું માર્ગદર્શન મેળવીશું. ફક્ત સીએમએ કે કોમર્સ સાઈડ જ નહીં, પરંતુ કોઈ એન્જિનિયરિંગ સાઈડમાં જવા માગતું હોય અને એમને પણ માર્ગદર્શનની જરૂર હોય તો ટૂંક સમયમાં આપણે પણ એના માટે એક આપણા બીજા જ સમાજના વ્યક્તિ જે છે એમની સાથે કોમ્યુનિકેશન હાલ ચાલુ છે, જે કન્ફર્મ થઈ જશે તો વિથિન 2-3 ડેઝમાં એ પણ આપણે એરેન્જ કરવા જઈ રહ્યા છે. ત્યારે સમાજના મુંબઈ રહેતા, દેશમાં રહેતા તમામ વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું છું કે એ ચેનલની અંદર જોડાય, એ પ્રોગ્રામની અંદર જોડાય અને તમને મૂંઝવતા જે પ્રશ્નો હોય અથવા તો તમારી જે સમસ્યા હોય તમે એમાં રજૂ કરી શકો છો. આપણે સૌ એની અંદર ભાગ લઈશું અને સારું એવું પરિણામ મેળવીશું. હું આશા રાખું છું કે મુંબઈમાં આજે ધોરણ 10નું પરિણામ બાકી છે તો એ પરિણામમાં પણ બાળકો સારી એવી સફળતા મેળવે. બીજી વસ્તુ, મુંબઈ અને દેશ આ બંને અલગ નથી આપણા માટે, સમાજ માટે બધા જ એક છે. પરંતુ ગુજરાત બોર્ડ આખું અલગ છે અને મહારાષ્ટ્ર બોર્ડ આખું અલગ છે. ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આજથી 10 દિવસ પહેલાં આવી ગયું હતું. બાળકો અસમંજસમાં છે કે ક્યાં જવું, શું કરવું. બાળકો કરતાં એમના વાલીઓ પણ અસમંજસમાં છે કે શું કરવું. ઘણાને ડબલ ડાઉટ છે કે ડિપ્લોમા 10મા પછી ડિપ્લોમા કરવું, સાયન્સ લેવું, કોમર્સ લેવું. જે લોકોને ટકાવારી સારી છે એમને તો કોઈ પ્રશ્ન છે જ નહીં, કારણ કે એમનું ફિક્સ છે શું કરવાનું છે. પણ જે લોકોને ટકાવારી મીડિયમ રેન્જમાં છે 65 ટુ 80, એ લોકો અત્યારે તકલીફમાં છે કે ડિસિઝન શું લેવું એ ચોક્કસ નક્કી કરી શકતા નથી. એમને પણ ચિંતા કરવાની જરૂર નથી, બાળકના કેલિબર ઉપર જવાય. જે લોકો પરિણામ કદાચ સારું અપેક્ષા કરતાં સારું નથી મેળવી શક્યા એમને ગભરાવાની જરૂર નથી, કારણ કે આ જીવનની પરીક્ષા નથી, આ અભ્યાસક્રમની પરીક્ષા છે. અને જીવનમાં બધા જ સફળ થાય એ લોકો ભણેલા ગણેલા હોય એવું જરૂરી નથી હોતું. તમે જીવનમાં નીતિમત્તાથી આગળ વધજો, માર્ગદર્શન માટે અમે તૈયાર છે. મુંબઈના પ્રમુખ શ્રી રમેશભાઈને ફરીથી એકવાર વિનંતી કરું છું કે તમે પણ આ ટાઈપનું કાર્યક્રમનું આયોજન કરો, કારણ કે અહીંયા દેશમાં એ બાળકો આવી નહીં શકે. જો કદાચ એ આવવા માગતા હોય તો ચિંતા ના કરતો, આ વખતે જે આયોજન કર્યું હતું એના કરતાં પણ ભવ્ય આપણે આયોજન કરીશું, કારણ કે આ શોર્ટ ટાઈમમાં કર્યું હતું.
આ આયોજન કરવા પાછળનો ઉદ્દેશ ફક્ત ને ફક્ત એટલો જ હતો કે વિથિન શોર્ટ ટાઈમ 3થી 4 દિવસની અંદર સન્ડે આવે છે, જે દિવસે રજા હોય છે અને બાળકો લાભ લઈ શકે, કારણ કે અત્યારે અહીંયા એડમિશન પ્રોસેસ ને બાકીના જે દાખલાઓની બધી જે જરૂરિયાત છે એ અત્યારે કામ સત્વરે ચાલુ થઈ ગયેલું છે. એટલે શોર્ટ ટાઈમમાં કાર્યક્રમ ગોઠવ્યો હતો. બીજું કે આની અંદર ફક્ત ને ફક્ત જે યુવા વ્યક્તિઓ જે છે, યુવા બાળકો જે છે એ જ જોડાય, એ જ આપણો ઉદ્દેશ છે. આપણો ઉદ્દેશ એવો નથી કે ભાઈ સમાજના બીજા પણ વડીલો જોડાય કે કારોબારી સભ્યો આવીને ખોટી ભીડ કરે. હું તો કહું છું જે 10 કે 20 જણાને જે માર્ગદર્શનની જરૂર છે, ભલે આપણી જોડે સંખ્યા ઓછી હશે તો ચાલશે, પરંતુ જે ખરેખર માર્ગદર્શન લેવા ઈચ્છે છે એ લોકો જ એમાં જોડાય. આ જ એક ઉદ્દેશ છે આપણો. અને આવા જ પ્રોગ્રામો આગળ પણ આપણે કરતા રહીશું, સમાજના હિત માટે, બાળકોના હિત માટે અને આવનારી પેઢી માટે. ધન્યવાદ. બાકીની સૂચનાઓ સમયાંતરે આપતા રહીશ. અચ્છા, તાજેતરમાં જ આપણા એક વડીલ શ્રી જે કે પ્રજાપતિ સાહેબ, જે મુંબઈના વતની હતા અને બલુંદ્રા ગામના છે, આમ તો મારા સંબંધી પણ થાય, ગઈકાલે જે એમનું અવસાન થયું છે, પ્રભુ એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. આમ તો એમની જોડેથી પણ એક શુભેચ્છા સંદેશ આપણે લેવો હતો. ત્રણેક દિવસ પહેલાં મારે કોન્ટેક્ટ થયો હતો, પણ એમની તબિયત નાદુરસ્ત હતી અને મારી મુલાકાત થઈ શકી નહીં. ઘણા બધા સમાજના વ્યક્તિઓ જોડેથી આપણે શુભેચ્છા મુલાકાત લેવા માટે પ્રયત્નો કરેલા છે. જે જે મારા કોન્ટેક્ટમાં અથવા તો જે લોકોએ મને કીધું કે ભાઈ તમે આ જે રિપોર્ટિંગ મૂક્યું છે ખૂબ સારું છે, આનાથી આપણને જાગૃતતા આવે છે કે બાળકોએ કેવું પરિણામ મેળવ્યું છે, અને એમને શુભેચ્છાઓ આપી કે ભાઈ ચલો અમે પણ બાળકોને સમાજને શુભેચ્છા પાઠવીએ છીએ. તો એમને પછી મેં કન્વિન્સ કર્યા કે તમે શુભેચ્છાઓ મને કે આ રીતે મૌખિક આપો છો એના કરતાં બેટર છે કે વિડીયોના માધ્યમથી આપો અને એ જ મેસેજ આપણે બાળકોને પહોંચાડીએ, તો બાળકોનામાં પણ એક એક્સાઇટમેન્ટ રહે અને આવનારી જે પેઢી છે એમને પણ એક્સાઇટમેન્ટ રહે કે નહીં ભાઈ અમારા સમાજના વ્યક્તિઓ દ્વારા અમને શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવે છે. અને આ જે સંદેશ આપે છે આપણે અલગ અલગ ક્ષેત્રના જે લોકો મારા કોન્ટેક્ટમાં આવ્યા વિધિન અ શોર્ટ ટાઈમ, કારણ કે ટાઈમનો અભાવ હોય છે અને આ બધું કરવું એટલું સહેલું પણ નથી, કારણ કે મારી જોડે ઓલમોસ્ટ 70 વિદ્યાર્થીઓના ડેટા આવ્યા હતા, તો 70 વિદ્યાર્થીઓની જોડે લગભગ ડ્યુઅલ ટાઈમ કોમ્યુનિકેશન કરવું પડ્યું. કેમ કરવું પડ્યું? તો કારણ કે એકવાર વિદ્યાર્થી માર્કશીટ મોકલાવે અથવા તો માર્ક્સ લખીને મોકલાવે, તેમાં કંઈક થોડીક ફ્લક્ચ્યુએશન હોય ટકાવારીની અંદરની બધું, એટલે મારે માર્કશીટ મંગાવવી પડે, ફોટા મંગાવવા પડે, ફોટા જે આવે એ પણ એક્સપેક્ટેશન પ્રમાણે ના હોય, એમને મન ફાવે એવા ફોટા આપે, એટલે એના માટે પણ એક કોમ્યુનિકેશન કરવું, એ ડેટા લેવા, એનું સિંક્રોનાઇઝ કરવું અને પછી આ રીતે માહિતી ભેગી કરવી, એટલે એમાં પણ ટાઈમ કન્ઝ્યુમિંગ છે, એટલે આમાં બીજો સમય મળતો નથી. કારકિર્દી માર્ગદર્શનનું આયોજન ઇમરજન્સીમાં કર્યું છે. કેમ કર્યું હતું તો એ પણ કહી દઉં, વિદ્યાર્થીઓની અને વાલીની ડિમાન્ડ હતી કે આ રીતે આવું આયોજન થાય એટલા માટે. તાજેતરમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું પરિણામ આવ્યું છે, એના માટે આપણે સેકન્ડ ફેઝ રાખ્યો હતો કે ભાઈ ફરીથી હવે જ્યારે મુંબઈના બાળકોનું પણ પરિણામ આવે એટલે આપણે ફરીથી એકવાર શુભેચ્છા સંદેશનો માળો ચલાવીશું. હજુ સુધી બીજા એક મારી જોડે કદાચ 7 વિડીયો બીજા આવી ગયા છે કે જે આપણે હજી સોશિયલ મીડિયાના માધ્યમથી કે ચેનલ પર મૂકેલા નથી. સમાજના અલગ અલગ ક્ષેત્રમાં જોડાયેલા તમામ યુવા મિત્રોને મારી વિનંતી છે કે તમે પણ શુભેચ્છા સંદેશ વિડીયોના માધ્યમથી મોકલી શકો છો. કોમ્યુનિટી ગ્રુપમાં મેસેજ મૂકેલો હતો કે તમારે આ બાબતનો જે રિપ્લાય જે છે એ કયા નંબર પર કરવાનો. 74 મારો એક નંબર છે, ચોક્કસ મને પણ આઈડિયા નથી કારણ કે નંબર નવો લીધેલો છે, એ મેસેજ એકવાર જોઈ લેજો.
એની અંદર બને ત્યાં સુધી એ તમે પણ તમારા પ્રતિભાવો આપી શકો છો. આપણે પ્રયત્ન કરીશું કે તમારો શુભ સંદેશ બાળકો સુધી પહોંચે. આના પાછળનો પર્પઝ એક જ છે કે બાળકોને તમારો મેસેજ મળી રહે અને તમને જોઈને એમને પણ પ્રેરણા થાય કે ભાઈ, અમારા જ સમાજના વ્યક્તિ છે અને એ જીવનમાં અત્યારે આટલા આગળ વધેલા છે, તો એ કેમ તમને જોઈને એમને મોટિવેશન તો મળે જ અને ઇન્સ્પિરેશન પણ મળે. અચ્છા, હું નંબર આપી દઉં છું, 7490861557. આ એક નંબર જે છે એના ઉપર તમે તમારી કોઈ બી માહિતી હોય અભ્યાસ રિલેટેડ એ મોકલી શકો છો અને સમાજના અલગ અલગ ક્ષેત્રમાં જોડાયેલા વ્યક્તિઓને હું ઓપન ઇન્વિટેશન આપું છું કે આપ પણ કોઈ પણ પ્રકારનો મેસેજ આપવા માંગતા હોય આ બાળકોને, તો તમે તમારા વિડીયો મેસેજના સંદેશ બનાવીને આ નંબર ઉપર મોકલજો. એનું આપણે વિથિન 2-3 ડેઝમાં વ્યવસ્થિત એક વિડીયો બનાવીને ફરીથી શુભેચ્છા સંદેશ બાળકોને આપીશું. આવો સૌ સાથે મળીને આવનારી પેઢી માટે કંઈક કરીએ. ધન્યવાદ.